નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur ખેતી માહિતીની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમારી યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી સંદીપભાઈ પટેલ, માન્ય શ્રી સિદ્ધાંત એગ્રો કેમિકલ્સમાં લકડભાઈ અને અદામામાંથી દવે સાહેબ અને મંજીભાઈ ઉપસ્થિત થયા છે. તો અમે આ બધા મિત્રો ભેગા થઈ અને ખેડૂતોમાં કે ખેડૂતોને ટકપ ટપુજનો શા માટે છંટકાવ કરવો જોઈએ એ માટે લગભગ કંપની અને અમે લગભગ બે ત્રણ વર્ષથી મહેનત કરીએ છીએ કે ખેડૂતોને ઓછા ખર્ચે કઈ રીતે વધુ ઉત્પાદન મળે અને કપાસ કઈ રીતે સારો રહે એના માટે અદામાની ટીમ તથા સિદ્ધાંત એગ્રોમાંથી લકડભાઈ, વિશ્વાસ એગ્રોમાંથી ધુડાભાઈ તથા અદામાની અને અમારી ડીલરોની ડિસ્ટ્રીબ્યુટરોની ટીમ ઘણા બધા બે ત્રણ વર્ષથી આમાં મહેનત કરીએ છીએ. તો આજે અમારી યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી સંદીપભાઈ ઉપસ્થિત થયા છે, તો એમના પાસેથી આપણે એવી માહિતી મેળવશું કે ખેડૂતોએ શા માટે ટકપ ટપુજનો છંટકાવ કરવો જોઈએ. તો માન્ય શ્રી સંદીપભાઈને નમ્ર વિનંતી કરું તો અમારા ખેડૂત મિત્રોને યુટ્યુબના માધ્યમથી રાણપુર તથા આજુબાજુના ખેડૂત મિત્રોને યુટ્યુબના માધ્યમથી એવી માહિતી આપે કે ખેડૂતોએ શા માટે ટકપ અને ટપુજ વાપરવું જોઈએ. તો સાહેબ, તમે માહિતી આપો અમારા ખેડૂતોને.
નમસ્કાર ખેડૂત મિત્રો, ભાદરવો મહિનો ચાલુ થઈ ગયો છે, બરાબર?
હા,
ભાદરવા મહિનાને આપણા રોગ જીવાતનો મહિનો કહેવાય. કોઈ પણ મોલ હશે એની અંદર રોગ અને જીવાત સૌથી વધારેમાં વધારે આવતા હોય આખા વર્ષમાં તો એ ભાદરવા માસમાં આવે. ખાસ કરીને કપાસ, મરચી, ટામેટી, રીંગણી આવા વેજીટેબલ પાક કે રોકડિયા પાકોની અંદર વધારે આવતા હોય. તો કપાસની અંદર જનરલી ખેડૂતો શું કરે છે, ભાદરવા માસની અંદર એક ખેડૂતોની ટેન્ડન્સી એવી હોય કે જેટલા પ્રકારના ચૂસિયા એટલા પ્રકારની દવા. ટૂંકમાં થ્રીપ્સ હોય તો એના માટે એક દવા, લીલી પોપટી હોય તો એના માટે બીજી દવા, સફેદ માખી હોય તો ત્રીજી દવા, કુઈડપ માટે ચોથી દવા, મોલો હોય તો એના માટે પાંચમી દવા. આ રીતે ત્રણ થી ચાર કે પાંચ અલગ અલગ પ્રકારની દવાઓનું મિશ્રણ કરી અને કપાસના પાકમાં સ્પ્રે કરતા હોય. તો સ્વાભાવિક રીતે જ એવું બને કે ભાદરવા જેવા માસની અંદર એનું અઠવાડિયાથી વધારે રિઝલ્ટ ન મળે. તો આવું કરતા ભાદરવા માસની અંદર મિનિમમ ત્રણ થી ચાર છંટકાવ કરવા પડે. અને એની સામે અદામા કંપનીના વૈજ્ઞાનિકોએ એક એવી ટેકનોલોજી આપી, એક એવું કોમ્બિનેશન આપ્યું કે જે કોમ્બિનેશનનો ઉપયોગ ખેડૂત મિત્રો પંદર દિવસના અંતરે બે વાર કરે તો આખો ભાદરવો માસ આપણો કપાસ લીલોછમ ઉભો રહીએ અને તમામ પ્રકારના ચૂસિયા અને ઈયળ કઈ કઈ તો કે થ્રીપ્સ, કથીરી, લીલી પોપટી, સફેદ માખી, મોલોમસી, ગુલાબી ઈયળ અને મિલીબગ, આ તમામ પ્રકારના ચૂસિયા અને ઈયળ આપણા કપાસના પાકથી રોગ રોગ અને જીવાતથી મુક્ત રહે. કયું છે કોમ્બિનેશન? તો એ કોમ્બિનેશન છે ટકફ પ્રવાહી દવા અને ટપુજ પાવડર. આ બંને દવાઓ એવી છે, પચીસ ગ્રામ ટપુજ પાવડર અને પચીસ એમએલ ટકફ પ્રવાહી દવાનું મિશ્રણ કરી અને કપાસના પાકમાં વીઘે ચાર પંપ અને એકરે દસ પંપ પ્રમાણે એકરે અઢીસો ગ્રામ ટપુજ અને અઢીસો એમએલ ટકફ પ્રવાહી દવાનો ઉપયોગ કરવામાં આવે તો મેં તમને જેટલા ચૂસિયા કીધા અને ઈયળ કીધી, આ બધા તમામ પ્રકારના ચૂસિયાની સામે લાંબા ગાળાનું એટલે કે પંદર દિવસનું પરિણામ આપણને મળે છે.
હવે ખેડૂત મિત્રો, આ જ દવા શા માટે વાપરવાની એનું હું તમને એક ઉદાહરણ, એક્ઝામ્પલ આપીને સમજાવું છું. જેમ મેં અગાઉ વાત કરી કે આ રીતે ત્રણ ચાર પ્રકારની દવાનું મિશ્રણ કરો તો એક પંપનો ખર્ચો મિનિમમ હું હું જ્યાં સુધી ગણું છું ત્યાં સુધી સો થી સવાસો રૂપિયા થાય, બરાબર? અને જો તમે અઠવાડિયે અઠવાડિયે છંટકાવ કરો તો ભાદરવા માસમાં ચાર સ્પ્રે કરવા પડે, તો સવાસો રૂપિયાના ચાર સ્પ્રે કરો એટલે આખો મહિનો તમારે પાંચસો રૂપિયાનો એક પંપનો ખર્ચો થાય, બરાબર? તો તેની સામે તેની સરખામણીમાં આ ટકફ ટપુજનું કોમ્બિનેશન જે છે એ એક પંપ બે ભેગા કરીએ તો પંચ્યાસી રૂપિયાથી નેવું રૂપિયા મેક્સિમમ પડે. તો આજે હું એક વખત છંટકાવ કરું અને પંદર દિવસનું રિઝલ્ટ મળે તો મહિનામાં ફક્ત ને ફક્ત બે જ વાર છંટકાવ કરવા પડે. તો બે વખત છંટકાવ કરો તો પંપનો ખર્ચો કેટલો થયો? નેવું રૂપિયાનો આજે અને પંદર દિવસ પછી ફરી પાછા નેવું રૂપિયા, એટલે એકસો એસી રૂપિયાના ખર્ચમાં આખો ભાદરવો માસ રોગ અને જીવાતથી મુક્ત થાય. ક્યારે? કે જ્યારે આપણે પંદર દિવસના અંતરે બે વખત આ દવાનો સ્પ્રે કર્યો હોય ત્યારે. તો તમે જોશો સરવાળે તો ખર્ચની અંદર બીજી દવાઓ કરતા આ ખર્ચ આપણો અડધો થઈ ગયો. અને એના કરતા પણ વધુ મહત્વની વસ્તુ શું છે? તો કે આ જેટલા ચૂસિયા મેં તમને કીધા એ તમામ ચૂસિયાને જડ મૂળથી સાફ કરી નાખી. કયા કયા? ફરીથી કહી દઉં: થ્રીપ્સ, કથીરી, લીલી પોપટી, સફેદ માખી, મોલોમસી, ગુલાબી ઈયળ અને મિલીબગ, બરાબર? ઘણા ખેડૂત મિત્રો એવા પણ છે કે જે ખેડૂત મિત્રો એડવાન્સમાં વાપરે છે, એટલે કે રોગ જીવાત આવ્યા પહેલા, તો એવા ખેડૂત મિત્રોના ખેતરમાં અમે ગઈની આગલી સાલ પણ એવું જોયું હતું કે છેલ્લા સમયમાં, છેલ્લા સ્ટેજે કપાસમાં કાળો મોલો આવે છે, એના લીધે કપાસ આખા કાળા ચોળ થઈ જાય છે અને કપાસની અંદર નુકસાની પણ ઘણી થાય છે. તો એવા ખેડૂત મિત્રોના કપાસમાં અમે જોયું છોડ એકદમ લીલોછમ ઊભો હતો, જેમાં એડવાન્સમાં આ બંને દવાનો રાઉન્ડ થઈ ગયો. તો મારી તમામ ખેડૂત મિત્રોને ભલામણ છે કે ભાદરવા જેવા અઘરા માસની અંદર જો તમે ચૂસિયા જીવાતની સામેની જંગ જે છે એમાં જ જીતી જશો તો આખું વર્ષ તમે જીતેલા રહેશો. તો એ જીતવા માટેની અહમ કડી છે, અત્યારે રાઈટ ટાઈમ છે. આજે ભાદરવો સુદ સાતમ છે, આજથી જ ચાલુ કરો અને પંદર દિવસના અંતરે બે સ્પ્રે કરો. અદામા કંપનીનું નામ યાદ રાખજો ખાસ કરીને ખેડૂત મિત્રો, ટપુજ પાવડર પંપે પચીસ ગ્રામ અને ટકફ પ્રવાહી દવા પંપે પચીસ મિલી. આભાર ખેડૂત મિત્રો.
ખેડૂત મિત્રો, બીજું ખાસ એ જણાવવાનું તમને કે હાલમાં અત્યારના સમયમાં જે સાહેબે વાત કરી કે ભાદરવા મહિનામાં આજે દસ નવ બે હજાર ચોવીસ તારીખ છે અને આજની તારીખે આપણે દરેક કપાસની અંદર જોઈએ, કોઈ પણ વિસ્તારમાં, ભાવનગર જિલ્લો હોય કે બોટાદ જિલ્લો હોય, કપાસમાં લીલા સુસિયા અને સફેદ માખી અતિશય આવી ગઈ છે. હવે જનરલી આ કપાસનો છોડ છે, તો કપાસના છોડવામાં અત્યાર સુધી આપણા ભાગ્ય કે મજૂર ખાલી ડોકા ડોકામાં દવા છાંટતા હોય છે. અત્યાર સુધી ડોકામાં આવતી જીવાત હતી, થ્રીપ્સ છે, લીલા સુસિયા છે, પણ હવે સફેદ માખીની શરૂઆત થઈ ગઈ છે. અને સફેદ માખી છે એ આ છોડ હોય એના મધ્યમથી નીચેના ભાગમાં નીચેના ભાગમાં વધારે સફેદ માખીનો એટક હોવાથી તમારે આ ફુવારો છે, આ કપાસનો છોડ છે, તો ફુવારો વચ્ચેથી નીચે ઉપર નીચે ઉપર આવી રીતે જવાનું છે. જાતા એક પડખું અને વળતા ઈના ઈ સાહમાં આ બીજું પડખું. આવી રીતે જો તમે છંટકાવ કરશો તો ઓછા ખર્ચની અંદર લાંબુ અને અસરકારક પરિણામ જોવા મળશે. દવાનું માપ વધારે આપણે ટપુજ અને ટકપનું રાખવાનું નથી. ખાલી પચી પચી બે નાખો, પણ વીઘે પૂરતા ચાર પપ કરશો તો તમને પૂરા દિવસો મળે. અને અત્યારે હાલમાં જે કપાસના લીલા સુસિયા અને સફેદ માખી જે આવેલી છે એનું સંપૂર્ણ સમાધાન આ બે દવાથી તમને સારામાં સારું જોવા મળશે. બીજું, આ દવાથી કપાસમાં કુણપ, કોળ અને ફૂટ જે છે એ તમને જબરદસ્ત ચાર દિવસની અંદર જોવા મળે છે. તો આમાં તમારે બીજી કોઈ દવા નાખવાની જરૂર નથી. દવા બે છે પણ કેમિકલ ચાર છે. તો મિત્રો આજે જ આ દવાની ખરીદી કરો અને આપણા કપાસની અંદર જે જીવાત છે લીલા સુસિયા અને સફેદ માખી, એનાથી મુક્તિ મેળવો. ટપુજ અને ટકપ અદામા કંપની.
તો દવે સાહેબ અને સંદીપ સાહેબે જે માહિતી આપી કે ભાઈ અદામાનું ટકપ ટપુચનો છંટકાવ કરો અને કપાસ મોટા થઈ ગયા હોય તો પડખા લઈને દવાનો છંટકાવ કરવો પડે. તો અમારી યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી સંદીપભાઈ દવે સાહેબ, મંજીભાઈ સાહેબ તથા સિદ્ધાંત એગ્રો કેમિકલ્સમાંથી માન્ય શ્રી લકડભાઈ ઉપસ્થિત રહ્યા એ બદલ હું સર્વ સાહેબનો અને લકડભાઈ શેઠનો આભાર માનું છું. બસ અમારા ખેડૂતોને બધાને આ જ માહિતી દેવાની હતી. આ આ અમારો વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી અને બીજા વ્યાપારી સુધી મોકલજો, જેથી કરીને બીજા પણ ખેડૂત મિત્રો ટકપ અને ટપુજનો માહિતી આપી શકે. આ ઉપરાંત તમારા લકડભાઈ શેઠને કઈ બે શબ્દો કહેવા હોય તો શેઠ તમે માહિતી આપો.
જો આજે અમારા આ વિડીયોની અંદર અદામા કંપનીના રાણપુર ખાતેના બંને ડિસ્ટ્રીબ્યુટર એટલે કે લકડભાઈ જે છે એ ટૂંકમાં અહીંયા રાણપુર ખાતે હોલસેલમાં અને રિટેલમાં બંને જુએ છે, તેમજ આપણા વિશ્વાસ એગ્રો એજન્સી તરફથી ધુરાભાઈ શેઠ છે.
હા હા
તો આ અદામાના બે ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર છે. તો ત્યાં અદામાની દરેક પ્રોડક્ટ તમને સરળતાથી આ બંને જગ્યાએ ટૂંકમાં સિદ્ધાંત એગ્રો કેમિકલ એ પણ ડિસ્ટ્રીબ્યુટર છે અદામાના અને વિશ્વાસ એગ્રો એજન્સી એ પણ અદામાના ડાયરેક્ટ ડિસ્ટ્રીબ્યુટર છે. તો આ બંને જગ્યાએ તમને અદામાની દરેક પ્રોડક્ટ સરળતાથી મળી રહેશે.
છેલ્લી અને સૌથી મહત્વની વાત ખેડૂત મિત્રો કે પહેલી વખત જો તમે જીવનમાં ટકપ ટપુ દવા વાપરતા હોય તો બે ચા અચૂકથી બાકી રાખજો, બરાબર?
હમ
તો અને તો જ તમે દવા છાંટજો, તો જ ફાયદો દેખાશે તમને. બે ચા બાકી રાખશો અને પાંચ દી પછી તમે જોવા જશો એટલે તમને ખ્યાલ આવશે ટક ટકફ અને ટપુ છાંટવાથી અને ન છાંટવાથી કેટલો ડિફરન્સ દેખાય છે, બરાબર? આભાર.
ખૂબ ખૂબ આભાર.
તો ખેડૂત મિત્રો, બસ અમારે આ જ વાત કરવાની હતી. અને આ ઉપરાંત ટકપ ટપુજનો છંટકાવ કરો અને ઉત્પાદન સારામાં સારું મેળવો અને ભાદરવા મહિનાની ગરમીથી મોંઘામાં મોંઘી દવાઓ કામ આપશે નહીં ત્યારે આ દવાઓ કામ આપશે.
એ પણ સામાન્ય ખર્ચામાં.
અને હા અને અમારી યુટ્યુબની ચેનલમાં માન્ય શ્રી સંદીપભાઈ દવે સાહેબ, મંજીભાઈ અને સિદ્ધાંત એગ્રો કેમિકલ્સમાંથી લકડભાઈ ઉપસ્થિત રહ્યા એ બદલ આભાર માનું છું. બસ આવજો, આભાર.